અમદાવાદમાં સાણંદમાં નિર્વાણ ગ્રીન ફાર્મ હાઉસમાં દારૂની બેફેલ મુદ્દે શંકરસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે મુંબઈથી એક પરિવાર લગ્નની પચીસમી વર્ષ ગાંઠ આવ્યો હતો પરિવારને ગુજરાતમાં દારૂબંધીની પૂરી માહિતી નહોતી ગુજરાત સરકાર યુવાન છોકરા છોકરીઓની આબરૂ શું કામ બરબાદ કરે છે તેવું નિવેદન આપ્યું છે

એક સારા પરિવારના જુવાન છોકરા છોકરીઓ એક પરિવારનો પચીસ વર્ષનો કંઈક એમનો સિલ્વર જુબિલી જેવું કંઈ હતું એક આનંદનો પ્રસંગ એમનો હતો અને એમને ખંભાકીય પૂરી માહિતી નહોતી માટે થઈને એમને આ દારૂનો શરાબનો ઉપયોગ કરવાનો નિર્ણય કર્યો એમાં મેં જે દ્રશ્યો જોયા એમાં જુવાન દીકરા દીકરીઓ મોઢા ઉપર ઢાંકી દે પાલવ ઢાંકી દે હું ગુજરાત સરકારને પૂછવા માગું છું કે તમે આ જુવાન જોવાનીને શાના માટે બરબાદ કરી રહ્યા છો જે આખી જિંદગી એના ઉપર ડાઘ રહેવાનો કે આ દારૂની પાર્ટીમાંથી અમે પકડેલા આ લોકો વચમાં વડોદરામાં પણ આવું કરેલું એટલે હું સરકારને કહીશ કે તમે મહેરબાની કરીને આ નીતિને ત્યાગ કરી દો અને આ ખોટી નીતિ છે જે અમલમાં આવવાની પૂરી શક્યતા નથી